નમસ્કાર મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, તમને જણાવી દઈએ કે 2025માં ૪ ગ્રહોની ગતિમાં ફેરફાર થવા જઈ રહ્યો છે. શનિ, રાહુ, કેતુ અને ગુરુના ગોચરથી મેષ, મિથુન સહિત ૩ રાશિના જાતકોને અણધાર્યો લાભ મળશે. વર્ષ 2025ને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે હવે ઘણા લોકો નવા કામને લઈને ગ્રહોની ચલ, યોગ, શુભ સમય જોઈને નવું કાર્ય શરૂ કરતા હોય છે. ત્યારે વૈદિક જ્યોતિષ મુજબ ૪ ગ્રહોની ગતિમાં ફેરફાર થશે. નવા વર્ષમાં શનિ, રાહુ, કેતુ અને ગુરુ તેમની ચાલ બદલશે અને ૫ રાશિઓને લાભ થશે. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે આ ગ્રહોની ચાલમાં પરિવર્તનની તારીખો કઈ છે અને આ ૫ ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે જેને તેમની ચાલમાં ફેરફારથી ફાયદો થશે તે જાણીએ. તે પહેલા હે શનિદેવ મહારાજ, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર કરજો. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે આ ગ્રહોની ચાલમાં પરિવર્તનની તારીખો કઈ છે. શનિ ગોચર દંડ અને કર્મના સ્વામી અને ન્યાયાધીશ શનિ કુંભ રાશિમાં સ્થિત છે. આ વર્ષે એટલે કે 2024માં શનિનું કોઈ ગોચર નથી, પરંતુ 2025માં શનિ 29 માર્ચે મીન રાશિમાં પ્રવેશ કરશે. શનિ બે વાર નક્ષત્ર બદલશે. તેઓ 28મી એપ્રિલે ઉત્તરા ભાદ્રપદ નક્ષત્ર અને 3જી ઓક્ટોબરે પૂર્વા ભાદ્રપદ નક્ષત્રમાં ગોચર કરશે. ગુરુનું ગોચર 2025માં ગુરુ 3 વખત રાશિ પરિવર્તન કરશે. ગુરુ 14 મેના રોજ મિથુન રાશિમાં, 18 ઓક્ટોબરે કર્ક રાશિમાં અને 5 ડિસેમ્બરે ફરીથી મિથુન રાશિમાં પ્રવેશ કરશે. ગુરુ 3 વખત નક્ષત્ર પરિવર્તન કરશે. તેઓ 10 એપ્રિલે મૃગશિરા, 14 જૂને આર્દ્રા અને 13 ઓગસ્ટ 2025ના રોજ પુનર્વસુ નક્ષત્રમાં ગોચર કરશે. રાહુનું ગોચર. છાયા ગ્રહ રાહુ 30 ઓક્ટોબર 2023મી મીન રાશિમાં સ્થિત છે. આ વર્ષે એટલે કે 2024માં રાહુએ કોઈ રાશિમાં ગોચર કર્યું નથી.
પરંતુ રાહુ 2025માં 18 મેના રોજ કુંભ રાશિમાં ગોચર કરશે. રાહુ બે વાર નક્ષત્ર બદલશે. રાહુ 24 ફેબ્રુઆરીએ પૂર્વા ભાદ્રપદમાં અને 23 નવેમ્બરે શતભિષા નક્ષત્રમાં ગોચર કરશે. કેતુનું ગોચર. મિત્રો, તમને જણાવી દઈએ કે કેતુ 18 મેથી સિંહ રાશિમાં ગોચર કરશે. રાહુની જેમ તે પણ બે વાર નક્ષત્ર બદલશે. રાહુ ગ્રહ 7 ફેબ્રુઆરીએ હસ્તમાં અને 10 નવેમ્બરે ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં ગોચર કરશે. મિત્રો, તમને જણાવી દઈએ કે એની રાશિચક્ર પર શું અસર થશે. ગુરુ, શનિ અને રાહુ કેતુ તેમની ધીમી ગતિને કારણે રાશિચક્ર પર લાંબા ગાળાની અસર કરશે. સ્થાન અને હિલચાલના બદલાવને કારણે 5 રાશિના લોકોના જીવનમાં ઘણા સકારાત્મક ફેરફારો થવાની સંભાવના છે. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે આ ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે. એ રાશિઓ વિશે જાણીએ તે પહેલા જો હજુ સુધી તમે વિડીયોને એક લાઇક ન કરી હોય તો એક લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં પ્રેમથી જય શનિદેવ મહારાજ જરૂરથી લખી દેજો. નંબર 1, મેષ રાશિ. મેષ રાશિના જાતકોને ગુરુની કૃપાથી નાણાકીય લાભની સંભાવનાઓ છે. કરિયરમાં પણ પ્રગતિની તકો છે. વિદ્યાર્થીઓને શિક્ષણમાં સફળતા મળશે. ઉચ્ચ શિક્ષણ માટે સારી તકો મળી શકે છે. નવી નોકરી મળી શકે છે. સર્જનાત્મક કાર્યમાં સફળતા મળશે. યાત્રાઓ દરમિયાન નવી વ્યવસાયિક તકો ઊભી થઈ શકે છે. વિદેશ પ્રવાસની તકો છે. સ્વાસ્થ્ય સારું રહેશે. દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરી શકાય છે. સ્વાસ્થ્ય પણ સારું રહેશે. આ સાથે સમાજમાં માન સન્માન વધશે. તેમને હવે કારકિર્દીની પ્રગતિ અને પગારમાં વધારો કરવાની સારી તકો મળશે. આ સમયે તમારી હિંમત અને બહાદુરીમાં વધારો થશે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોના કરિયરમાં ઉછાળો જોવા મળી શકે છે. લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યામાંથી હવે તમને રાહત મળી શકે છે. આનાથી શનિ મહારાજ તમારી ઝોલી ભરી દેશે અને આર્થિક સ્થિતિ મજબૂત બનશે. કરિયરના ક્ષેત્રમાં પણ તમને ઘણો ફાયદો થવાની સંભાવના છે. આવકના નવા સ્ત્રોત ખુલશે. નંબર 2, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને જણાવી દઈએ કે તમારા માટે પ્રવાસની શક્યતાઓ છે.
તમે નવા લોકો સાથે મુલાકાત કરી શકો છો. વિદ્યાર્થીઓને કેમ્પસ સિલેક્શન દ્વારા નોકરી મેળવવાની તકો છે. સંપત્તિ સંબંધિત મામલાઓનો ઉકેલ આવશે. નવું વાહન ખરીદવાની સંભાવના છે. પ્રેમ જીવનમાં મધુરતા રહેશે. પારિવારિક જીવન સુખદ રહેશે. પરિવાર સાથે સમય પસાર કરવા માટે આ વર્ષ સારું છે. આ સમયગાળા દરમિયાન તમને સમયાંતરે અનપેક્ષિત નાણાકીય લાભ મળી શકે છે. આ ઉપરાંત તમને તમારા બાળક સાથે સંબંધિત કેટલાક સારા સમાચાર મળી શકે છે. આ સમયે તમને તમારા કરિયરમાં પણ લાભ મળશે. તમારી વાતોનો લોકો પર સારો પ્રભાવ પડશે. તમે તમારી ક્ષમતા અને કળાથી દરેકને તમારી તરફ આકર્ષિત કરશો. નંબર 3, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોમાં ગુરુની કૃપાથી આત્મવિશ્વાસ વધશે. સર્જનાત્મક કાર્યમાં સફળતા મળશે. આવકમાં વધારો થવાને કારણે આર્થિક સ્થિતિ મજબૂત બનશે. વિદ્યાર્થીઓની કારકિર્દીમાં પ્રગતિની તકો છે. પરિવાર સાથે સમય પસાર કરવા માટે સારો મહિનો છે. પ્રેમ જીવનમાં મધુરતા રહેશે. સ્વાસ્થ્ય સારું રહેશે. આ સમયગાળા દરમિયાન આર્થિક ક્ષેત્રે લાભના સંકેતો છે. આ ઉપરાંત કાર્યસ્થળમાં સારા પ્રદર્શનને કારણે આર્થિક ક્ષેત્રમાં પ્રમોશન અથવા પ્રગતિ થઈ શકે છે. આવકના નવા સ્ત્રોત પણ મળી શકે છે, જેનાથી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. વેપાર ક્ષેત્રે પણ વિસ્તરણના સંકેતો છે અને તેનાથી ભવિષ્યમાં ફાયદો થઈ શકે છે. કર્ક રાશિના લોકોને કોઈ સારા સમાચાર મળશે અને અંગત કામમાં તમારી રુચિ વધશે અને તમારા સ્વભાવમાં સકારાત્મક પરિવર્તન આવશે. નંબર 4, ધન રાશિ. ધન રાશિના જાતકોને જણાવી દઈએ કે તમારા માટે આર્થિક લાભ માટે આ વર્ષ ઘણું સારું રહેશે. રાહુની અનુકૂળ સ્થિતિને કારણે સર્જનાત્મકતા વધશે. નવી કળા શીખવા અથવા નવો પ્રોજેક્ટ શરૂ કરવા માટે આ સારો સમય છે. પ્રવાસની શક્યતાઓ છે. નવા મિત્રો બનશે. નવો બિઝનેસ શરૂ કરવાની તક મળી શકે છે. વ્યવસાય હોય, અભ્યાસ હોય કે નોકરી, જો તમે વિદેશ જવાનું વિચારી રહ્યા છો તો આ વર્ષ તમારા માટે ઘણું સારું રહેશે. આ બધી બાબતોમાં તમે તમારા પૈસાનું રોકાણ કરી શકો છો. તમને આનો ફાયદો થવાનો છે. ધન રાશિના લોકોનો આત્મવિશ્વાસ વધશે. તમે કોઈ પણ બાબતને સ્પષ્ટપણે રજૂ કરી શકશો. વેપારના કામ માટે તમે પ્રવાસ પર જઈ શકો છો. આ યાત્રા ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. આ સમયગાળા દરમિયાન સ્વાસ્થ્ય એકદમ સારું રહેશે. હા મિત્રો, તમારી મીઠી વાણીના કારણે તમારા બધા કામ પૂરા થશે.
તમને પૈસા સંબંધિત જે પણ સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે તે બધી સમસ્યાઓનું નિરાકરણ થશે. નંબર 5, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આ વર્ષ રોમાંચક રહેશે. ગુરુની કૃપાથી તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. તમારી મહેનત ફળ આપશે અને તમને સફળતા મળશે. નાણાકીય લાભ થવાની સંભાવના છે. નવી જમીન કે મકાન ખરીદવાની શક્યતાઓ છે. વેપારમાં વૃદ્ધિની સંભાવના છે. તમે નવા લોકો સાથે મુલાકાત કરી શકો છો, જે તમારા માટે ફાયદાકારક સાબિત થશે. આધ્યાત્મિક વિકાસ માટે આ વર્ષ ઘણું સારું રહેશે. આયોજનબદ્ધ રીતે કામ કરવાથી સફળતા મળશે. આવકના સ્ત્રોત વધવાથી મન પ્રસન્ન રહેશે. વિવાહિત લોકોને ભૌતિક સુખ મળશે. આ સિવાય સ્વાસ્થ્યમાં પણ સુધારો થવાની સંભાવના છે. વ્યવસાય સંબંધિત યાત્રાઓ સફળ થશે. નોકરી કરતા લોકોને નવા લોકોને મળવાની તક મળશે, જેમની પાસેથી તેઓ ઘણું શીખશે. રોકાણથી પણ સારો ફાયદો થવાની સંભાવના છે. તો મિત્રો, તમને આજનો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જણાવજો અને શનિદેવના સાચા ભક્તો આ વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શનિદેવ જરૂર લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.